ગોંડલના ધારાસભ્યના પુત્ર Ganesh Jadeja અને અન્ય લોકો પર જે પ્રકારે રાજકુમાર જાટના અપમૃત્યુ કેસને લઈને આરોપ લાગી રહ્યા છે અને આ મામલે હવે તપાસનો ધમધમાટ ચાલુ થયો છે અને એસપી premsukh deluએ આ લોકોની પૂછપરછ કરી છે. શું ચર્ચા છે અને શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં જે પ્રકારે ચકચારી ઘટના સામે આવી હતી, જેમાં રાજકુમાર જાટ છે તેમનું અપમૃત્યુ થયું હતું અને તેમના પિતા રતનલાલ જાટ છે તેમણે આરોપ લગાવ્યા હતા. આજ ગોંડલના ભાજપના ધારાસભ્યના પુત્ર Ganesh Jadeja અને અન્ય ઈસમો પર આ મામલો ખૂબ ગરમાયો હતો. વિધાનસભાનું સત્ર ચાલુ હતું તે દરમિયાન જાટ સમાજના આગેવાનો પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા. આ મામલે તેમને અવગત પણ કરાવ્યા હતા અને ત્યાર પછી જે પ્રકારે પોલીસ તપાસ થઈ હતી અને આ રાજકુમાર જાટ છે તેમનું અકસ્માતે મોત થયું છે તે મામલો સામે આવ્યો હતો અને રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ પહોંચ્યા હતા ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત હાઈકોર્ટના તેમણે દરવાજા ખટખટાવ્યા હતા અને આ મામલાની તેમણે સ્વતંત્ર અને નિષ્પક્ષ તપાસની માંગણી કરી હતી અને આ સમગ્ર મામલો સોંપવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરના એસપી premsukh delu અને તેમના આસિસ્ટન્ટ તરીકે ડીવાયએસપી જેડી પુરોહિત આ કેસની તપાસ કરી રહ્યા છે અને આ મામલે જે પ્રકારે Ganesh Jadeja છે અને તેમના સહિત 13 લોકો છે તેમની પૂછપરછ કરવામાં આવી છે અને આ મામલે આજ એસપી premsukh deluનું નિવેદન પણ સામે આવ્યું છે.
જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધી જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે અમે ટોટલ 3 એફઆઈઆર છે. એક ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર 116/2025નો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે અહીંયા 10 તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરાવશે.
કેટલા શખ્સોના સાહેબ બોલાવવામાં આવ્યા?
આજના દિવસમાં ટોટલ 13 શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે લોકોને જરૂરત પડશે ત્યાં સુધી અલગ અલગ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે, આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી.
આમ એસપી premsukh delu અને ડીવાયએસપી જેડી પુરોહિતે આ ganesh jadeja અને તેમના સહિત 13 લોકોને જે પૂછપરછ માટે બોલાવ્યા હતા, તો કયા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, કયા કયા એંગલમાં તપાસ કરવામાં આવી છે, આ દરેક મુદ્દો અત્યારે ચર્ચાઈ રહ્યો છે. જોકે તપાસ છે તે ગુપ્ત રહેવાની છે અને 10મી તારીખે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસની તપાસ છે તેનો પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવાનો છે. અને રાજકુમાર જાટનો જે પ્રકારે મામલો ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે અને તેમના પિતા રતનલાલ જાટ પોતે આરોપ લગાવી રહ્યા છે આજ ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh jadeja પર અને તેમના અન્ય સાગરીતો પર. જોઈએ હવે જે પ્રકારે આ કેસની તપાસ આ એસપી અને ડીવાયએસપી કરી રહ્યા છે અને ગુજરાત હાઈકોર્ટમાં તે શું રિપોર્ટ રજૂ કરે છે અને ત્યાર પછી ગુજરાત હાઈકોર્ટ પણ આ મામલે શું નિર્ણય લે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને જોવાનું, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.